કુંવારી માતા બનેલ મહિલાએ બાળકને ત્યજી દીધેલ હોય, જે મામલે મહુવા કોર્ટે મહિલાને દસ હજારનો દંડ અને ત્રણ વર્ષની સજા ફટકારી હતી. ભાવનગર જિલ્લાના મહુવા કોર્ટમાં આજે કુંવારી માતા બનેલ મહિલાને સજા ફટકારી હતી. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામની એક યુવતી માતા બની હતી, જેઓએ બાળકને મહુવા નજીકના વિસ્તારમાં ત્યજી દીધું હતું, જેથી બાળકનું મૃત્યુ થયું હતું અને જે બનાવની મહુવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવમાં સરકારી વકીલ કમલેશભાઈ કેસરીની ધારદાર રજૂઆતો અને મૌખિક પુરાવા બાવીસ તેમજ લેખિત પુરાવા અઠ્યાવીસ કોર્ટ દ્વારા માન્ય રાખવામાં આવ્યા હતા અને જેમાં આરોપી મહિલાને ત્રણ વર્ષની જેલની સજા ફટકારી અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો હતો. Bureau report Amin Payak, Samrat Samachar news, Mahuva.